તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે લસણના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ ચાર હજાર ત્રણસો એકથી પાંચ હજાર નવસો પચાસ, જેતપુર બે હજાર પાંચસો એકથી પાંચ હજાર પાંચસો છન્નું, દાહોદ પાંચ હજારથી છ હજાર ચારસો, વિસાવદર ત્રણ હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો છેતાલીસ, જસદણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકાવન, ડીસા પાંચ હજાર છસોથી છ હજાર ચારસો સિત્તેર, જામનગર ત્રણ હજાર બસોથી છ હજાર સો, ગોંડલ બે હજાર નવસો એકાણુંથી પાંચ હજાર સાતસો એકત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.